નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ Zee 24 Kalak. 3 વાગ્યાની તમામ મહત્વની ખબરો સાથે હું છું ધરા. અમદાવાદના ધોળકામાં ભાજપ શહેર યુવા મોરચાનો પ્રમુખ નીરવ કાછિયા પટેલ વિદેશી. મહત્વનું છે કે દારૂ સાથે ઝડપાયો છે. 3 નંગ બોટલ સાથે આ ઝડપાયો. રાજ્યમાં દારૂબંધીની પોલ ખોલતી વધુ એક ઘટના સામે આવી છે. ધોળકા ડીવાયએસપીની ટીમે પુલેન સર્કલ પાસેથી ઝડપી પાડ્યો છે. 3 નંગ બોટલ સાથે ઝડપાયો છે. પોલીસે મુદ્દામાલ કબજે લઈ ગુનો દાખલ કરી વધારે તપાસ હાથ ધરી છે. મહત્વની આ ખબર Zee 24 Kalak પર. અમદાવાદના ધોળકામાં ભાજપ શહેર યુવા મોરચાનો પ્રમુખ નીરવ કાછિયા પટેલ વિદેશી દારૂ સાથે ઝડપાયો છે. સંવાદદાતા ઉદય રંજન ફોનલાઈન પર. ઉદય, ગુજરાતમાં દારૂબંધી છે છતાં અવારનવાર આવી ઘટનાઓ સામે આવે છે. વધુ એક આ ઘટના સામે આવી. દારૂના 3 નંગ સાથે આ વ્યક્તિ ઝડપાયો છે.
દરરોજ વાત કરવામાં આવે તો 31મી ડિસેમ્બરના ગણતરીના દિવસો બાકી છે. કોરોનાના કહેરના કારણે અને જે રાત્રિ કર્ફ્યુ ચાલે છે એના કારણે અત્યારે 31 ડિસેમ્બરની ઉજવણી થવાની શક્યતાઓ જે ખૂબ જ ઓછી છે. ત્યારે કહી શકાય કે જે દારૂ સાથે પાર્ટી કરવા માંગતા હોય એને લઈને લોકો જે છે બુટલેગરો અને આવા લોકો જે સક્રિય થતા હોય છે. ત્યારે રાજ્ય પોલીસ વડા અને અમદાવાદ જિલ્લા પોલીસ વડા એક આખી ડ્રાઈવનું આયોજન કરેલું છે, જેમાં 31મી ડિસેમ્બરને લઈને જ્યાં પ્રોહિબિશન એટલે કે દારૂનો હેરાફેરી અથવા તો વેચાણ થતું હતું તેવી ગતિવિધિઓ પર નજર રાખવામાં આવે. આ અનુસંધાને તે ધોળકા પોલીસનો સ્ટાફ જે છે એ જ્યારે વોચમાં હતો એ સમય દરમિયાન બાતમી મળી હતી કે નીરવ પટેલ, કે જેઓ ધોળકા ભાજપ જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ છે, તેઓ બોટલ એટલે કે વિદેશી દારૂની બોટલ લઈ અને નીકળનાર છે અને આ બાતમીના આધારે તે પેનલ સર્કલ પાસે એમને ઉભા રાખવામાં આવ્યા. ઉભા રાખ્યા બાદ તેની અંગઝડતી કરવામાં આવી. અંગઝડતી થઈ જેમાં કુલ 3 વિદેશી દારૂની બોટલો જે છે મળી આવી હતી, જેના પરવાના વિશે એટલે કે એની પરમિટ વિશે પૂછવામાં આવ્યું તો એમની પાસે કોઈ પ્રકારની પરમિટ ન હતી, જેને લઈને ધોળકા પોલીસે આખો ગુનો નોંધેલો છે. એમની અટકાયત અને ધરપકડ કરવામાં આવી અને દારૂ ક્યાંથી લાવ્યા, ક્યાં આપવા જવાના હતા, કયા આશયથી લાવ્યા હતા એ અંગે અત્યારે ધોળકા પોલીસે તપાસ શરૂ કરી છે. ત્યારે ગંભીર કહી શકાય જરા કે એક
બિલકુલથી ઉદય, આભાર આપનો જાણકારી બદલ. તો ભાજપ નેતા દારૂ સાથે ઝડપાયો છે. યુવા મોરચા પ્રમુખ નીરવ કાછિયા પટેલ ઝડપાયો છે. ધોળકામાં ભાજપ શહેર યુવા મોરચાનો પ્રમુખ છે જે દારૂ સાથે ઝડપાયો. કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાને હાઈકોર્ટ તરફથી રાહત મળી. કાંધલ જાડેજાની ડિસ્ચાર્જ અરજી હાઈકોર્ટે માન્ય રાખી છે. પોલીસ સ્ટેશનમાં ગેરકાયદે હથિયાર રાખવાનો હતો કેસ. કાંધલ જાડેજા સામે પુરાવા ન હોવાથી કોર્ટે આપી છે રાહત.
સંવાદદાતા આશકા જાની ફોનલાઈન પર. આશકા, કાંધલ જાડેજાની ડિસ્ચાર્જ અરજી હાઈકોર્ટે માન્ય રાખી છે, શું વધારે વિગતો?
ચોક્કસથી તરફ જે રીતે કુતિયાણાના ધારાસભ્ય છે કાંધલ જાડેજા, તેમની જે ડિસ્ચાર્જ અરજી હતી તેમાં કોર્ટે હાઈકોર્ટ, ગુજરાત હાઈકોર્ટ દ્વારા માન્ય રાખવામાં આવી છે. વધુ એક કેસમાં તેમની ડિસ્ચાર્જ અરજી માન્ય રાખી તેમને ખૂબ મોટી રાહત આપવામાં આવી છે. ખાસ કરીને પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર હથિયાર રાખવાનો ગુનો તેમની સામે હતો અને જે કહી શકાય કે ખૂબ લાંબા સમયથી આ ગુનો તેમની સામે હતો અને કેસ ચાલતો હતો, પરંતુ જ્યારે આ કેસમાં તેમણે ચાર્જશીટ બાદ ડિસ્ચાર્જ મેળવવા માટે અરજી કરી છે ત્યારે તેમાં ખાસ કરીને પુરાવા ન હોવાના કારણે, પુરાવાના અભાવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમની ડિસ્ચાર્જ અરજી માન્ય રાખવામાં આવી છે અને તેમને ખૂબ મોટી રાહત વધુ એક કેસમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી છે. જી.
બિલકુલ આશકા, આભાર આપનો જાણકારી બદલ. સુરતના કાપોદ્રામાં રેસ્ટોરન્ટમાં મારામારી જોવા મળી. કાપોદ્રામાં સાઈ પંજાબી ઢાબાની ઘટના સામે આવી. ગ્રાહક અને કામદાર વચ્ચે બોલાચાલી બાદ મારામારી જોવા મળી. છૂટા હાથની મારામારીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સીસીટીવીના આધારે ગુનો દાખલ કરી પોલીસે હાલ તપાસ તેજ કરી છે. એક ઢાબામાં બોલાચાલી બાદ મારામારીના આ દ્રશ્યો સામે આવ્યા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગ્રાહક અને કામદાર વચ્ચે મારામારી થઈ. છૂટા હાથની મારામારી સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ દ્વારા હાલ તપાસ તેજ કરવામાં આવી છે. સંવાદદાતા ચેતન ફોનલાઈન પર. ચેતન, કામદાર અને ગ્રાહક વચ્ચે મારામારી જોવા મળી છે, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, શું કારણો હતા, કોઈ જાણકારી મળી?
જી, ચોક્કસથી જે ઘટના છે તે સુરતના કાપોદ્રા વિસ્તારની છે, જ્યાં રેસ્ટોરન્ટમાં એક ગ્રાહક જમવા માટે ગયો હતો. જો કે જમવા બાબતે તેની જે રકઝક છે તે હોટલના જે કર્મચારી છે તેની સાથે થઈ હતી અને ત્યારબાદ આ બંને વચ્ચેની જે બોલાચાલી છે તે મારામારી સુધી પહોંચી ગઈ હતી. જે ગ્રાહક અને તેના જે મિત્ર છે તેમના દ્વારા જે હોટલના જે કર્મચારી છે તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર જે ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. હાલ કાપોદ્રા પોલીસે આ સમગ્ર જે બનાવ છે તે બનાવમાં વધુ તપાસ હાથ ધરી છે અને જે ગ્રાહક હતા તે ગ્રાહક વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલથી ચેતન, આભાર આપનો જાણકારી બદલ. ખેડામાં Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું અને માસ્કના દંડ વસૂલવામાં આવ્યા. મહત્વનું છે કે હવે રોડ પર ફરતા લોકોને નહીં કરાય માસ્કનો દંડ. પહેલા રોડ પર ફરતા લોકોને માસ્ક ન પહેર્યું હોય તો દંડ ફટકારવામાં આવતો હતો, પરંતુ હવે જ્યાં વધુ લોકો એકત્ર થશે ત્યાં જ દંડ લેવાશે. માસ્કના દંડ અને બદલી અંગે ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીએ વ્યક્ત કર્યો હતો રોષ. ત્યારબાદ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે. હવે રોડ પર ફરતા લોકોને નહીં ફટકારવામાં આવે દંડ. ખેડામાં Zee 24 કલાકના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું. માસ્કના દંડ અંગે ખેડા જિલ્લા પોલીસે જાહેર કરી છે સૂચના. પહેલા નિયમ હતો કે જે પણ લોકો માસ્ક વગર દેખાય દંડ ફટકારવામાં આવતો હતો. સંવાદદાતા યોગિન દરજી ફોનલાઈન પર. યોગિન, જે નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે માસ્કના દંડ અંગે ખેડા જિલ્લા પોલીસે સૂચના જાહેર કરી છે, શું વધારે વિગતો?
જી, ચોક્કસથી Zee 24 કલાકના અહેવાલની અસર થઈ છે. જે રીતે સ્થાનિક ધારાસભ્યએ વિડીયો વાયરલ કર્યો હતો અને Zee 24 કલાકે તે જે વાત હતી તે પ્રકાશિત કરી હતી. આજે જિલ્લા પોલીસે એક સૂચના જાહેર કરી છે કે જે હાઈવે પર વાહન લઈને લોકો જાય છે તેમને માસ્કના દંડ કરવામાં નહીં આવે કે તે લોકોને રોકવામાં નહીં આવે. જે જગ્યા પર વધુ લોકો ભેગા થાય છે તેવા સ્પોટ શોધવાના અને માત્ર તે સ્પોટ પર જે લોકોએ માસ્ક ન પહેર્યું હોય તેમને જ દંડ કરવાના. અત્યાર સુધી ધરા એવું બનતું હતું કે હાઈવે પર વાહન લઈને લોકો જતા હોય અને પોલીસ અચાનક જ ત્યાં આવીને તે લોકોને રોકતી હતી અને દંડ ફટકારતી હતી. જે બાબતે ધારાસભ્યો હોય કે સંગઠનના આગેવાનો હોય તેમના દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી હતી. આખરે માતરના ધારાસભ્યએ આ બાબતે રોષ વ્યક્ત કર્યો અને હવે આ બાબતે યોગ્ય પગલાં ભરવામાં આવ્યા છે. ધરા.
બિલકુલથી યોગીન, આભાર આપનો જાણકારી બદલ. બનાસકાંઠામાં છાપી નાગરિક બેંકના હોદ્દેદારોએ ઉડાવ્યા છે નિયમોના ધજાગરા. ચૂંટણીમાં જીત બાદ ઉત્સાહમાં ભાન ભૂલ્યા. વિજય સરઘસમાં માસ્ક, સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડતા જોવા મળ્યા. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ વિજય સરઘસ કાઢવામાં આવ્યું. છાપી પોલીસ અને મામલતદારે આંખ આડા કાન કર્યા છે. નિયમના ધજાગરા ઉડ્યા છતાં કાર્યવાહી ન કરવામાં આવી. કેમ કાર્યવાહી ન કરી તે સૌથી મોટો સવાલ છે. શું આ હોદ્દેદારોને નથી લાગુ પડતા કોઈ નિયમો? વિજય સરઘસ કાઢવામાં આવ્યું. કોરોના કાળમાં નિયમોના ધજાગરા ઉડાવ્યા છે. ન તો માસ્ક જોવા મળ્યું કે ન તો સોશિયલ ડિસ્ટન્સિંગનું પાલન કરવામાં આવ્યું. સંવાદદાતા અલ્કેશ ફોનલાઈન પર. અલ્કેશ, જે દ્રશ્યો સામે આવ્યા છે, શું આ તમામ લોકો, આ નેતાઓને નથી નડતા કોઈ પણ નિયમો?
તો જરા વાત કરવામાં આવે તો ગઈકાલે તાપી નાગરિક બેંકની ચૂંટણી હતી, તેનું પરિણામ હતું. તેને લઈને જે સભ્યો હતા, જે વિજેતા બન્યા હતા, તેઓ જુસ્સામાં આવી ગયા હતા અને ત્યારબાદ તેઓ કોરોનાની ગાઈડલાઈન છે તેના નિયમોના ધજાગરા ઉડાવ્યા હતા. ખુલ્લેઆમ તેઓએ પોતાનો વિજય સરઘસ કાઢ્યો હતો. મહત્વની વાત એ છે કે એક પણ વ્યક્તિએ મોઢે માસ્ક નહોતું પહેર્યું. બનાસકાંઠામાં કોરોનાનું સંક્રમણ છે તે દિવસે ને દિવસે વધી રહ્યું છે અને આ દ્રશ્યો છે તે કોરોનાને વધારે પડતા આમંત્રણ આપતા હોય તેવા સ્પષ્ટપણે લાગી રહ્યા છે. મહત્વની વાત એ છે કે આ વરઘોડો નીકળ્યો ત્યારે પોલીસ કે મામલતદાર તરફથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવી તે સૌથી મોટો સવાલ છે. એક બાજુ સરકાર છે તે કોરોનાની ગાઈડલાઈનનું પાલન ન કરતા હોય તેવા સામાન્ય લોકોને પણ કડક કાર્યવાહી કરીને તેની સામે એક્શન લે છે, ત્યારે આટલો મોટો વિજય સરઘસ નીકળ્યું પરંતુ એક પણ એક્શન ન લીધું તે ખૂબ જ મોટી ગંભીરતા કહી શકાય. જી ધરા.
બિલકુલથી અલ્કેશ, આભાર આપનો જાણકારી બદલ.
સુરતમાં બિલ્ડરોની તપાસનો રેલો છેક જ્વેલર્સમાં પહોંચ્યો. જ્વેલર્સના રૂપિયા 40 કરોડના ટર્નઓવરની તપાસ કરવામાં આવી રહી છે. જ્વેલર્સનો સ્ટોક ડિફરન્સ આવતા તમામ તપાસ હાથ ધરાઈ. મહત્વનું છે કે ચારુ જ્વેલર્સમાં 12.50 કરોડનો સ્ટોક ડિફરન્સ આવ્યો છે. રાજવીર જ્વેલર્સને ત્યાં 30 લાખનો સ્ટોક ડિફરન્સ આવ્યો. જય આશાપુરી જ્વેલર્સને ત્યાં 40 લાખનો સ્ટોક ડિફરન્સ. એબી જ્વેલર્સમાં 70 લાખનો સ્ટોક, સાથે એઆર ફાઇન જ્વેલર્સમાં 30 લાખનો સ્ટોક ડિફરન્સ. ફેબ્રુઆરીમાં કુબેરજી બિલ્ડર ગ્રુપને ત્યાં આ મામલે તપાસ કરવામાં આવી હતી. હવે તમામ જ્વેલર્સમાં પણ આ મુદ્દે તપાસ ચલાવવામાં આવી રહી છે. સંવાદદાતા તેજસ ફોનલાઈન પર. તેજસ, શું વધારે વિગતો?
ગત ફેબ્રુઆરી મહિનાની અંદર સુરતના કુબેરજી બિલ્ડર્સના ત્યાં ઇન્કમટેક્સ વિભાગે દરોડા પાડ્યા હતા. આ દરોડાની કામગીરીની અંદર કેટલાક મહત્વના દસ્તાવેજો મળી આવ્યા હતા. જે બિલ્ડરના લોકર છે, બેંક લોકર, તેમાંથી પણ દસ્તાવેજો સાથે જ સોનાની ખરીદીના દસ્તાવેજો મળ્યા હતા. આ તમામ દસ્તાવેજોની તપાસ કર્યા બાદ જે જ્વેલર્સ ત્યાંથી સોનું ખરીદાયું હતું તે જ્વેલર્સને ત્યાં તપાસ કરવામાં આવી હતી, ત્યારે લગભગ 40 કરોડથી વધારેનું જે ટર્નઓવર ડેટા છે તેની શોધખોળ કરવામાં આવી હતી. આ દરમિયાન જે 5 જ્વેલર્સ છે, આ 5 જ્વેલર્સના ત્યાં સ્ટોક ડિફરન્સ દેખાયો હતો, એટલે કે જે સોનું હોવું જોઈએ, જે ખરીદી હોવી જોઈએ તેની સરખામણીમાં કેટલાક કરોડ રૂપિયાની અને લાખો રૂપિયાની ડિફરન્સ દેખાયો હતો. જેમાં ચારુ જ્વેલર્સના ત્યાં અંદાજે 12.50 કરોડથી વધુનો સ્ટોક ડિફરન્સ દેખાયો હતો. આ જ રીતે રાજવી જ્વેલર્સ ત્યાં 30 લાખ, જય આશાપુરી જ્વેલર્સ ત્યાં 40 લાખ અને એબી જ્વેલર્સ ત્યાં 70 લાખનો સ્ટોક ડિફરન્સ દેખાયો હતો. સાથે જ એઆર ફાઇન જ્વેલર્સ ત્યાં 30 લાખનો સ્ટોક ડિફરન્સ દેખાયો હતો. આ સ્ટોક ડિફરન્સ કઈ રીતનો છે, શા માટે સ્ટોક ડિફરન્સ આવ્યો છે તેની તપાસ હવે આવકવેરા વિભાગે શરૂ કરી છે. જ્વેલર્સને નોટિસ કરવામાં આવી છે અને આગામી દિવસોમાં આ જ્વેલર્સની તપાસ કરવામાં આવશે. સાથે જે બિલ્ડરોએ ખરીદી બતાવી છે તે બિલ્ડરોને ત્યાં પણ, એ લોકોને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને તેમના પર નિવેદન લેવામાં આવશે.
જી તેજસ, આભાર આપનો જાણકારી બદલ. Welcome back. ગાંધીનગરના કલોલમાં પંચવટી વિસ્તારમાં બ્લાસ્ટથી મકાન ધરાશય થતા બે વ્યક્તિના મૃત્યુ થયા છે. કલોલ ગાર્ડન સિટી બંગલોઝમાં બ્લાસ્ટ થતા બે મકાન ધરાશય થયા, જેમાં 5 લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે વ્યક્તિના મૃત્યુ નિપજ્યા છે. સ્થાનિક ધારાસભ્યએ ગેસની પાઇપલાઇનના લીધે બ્લાસ્ટ થયાની આશંકા વ્યક્ત કરી. આ વિસ્તારમાં વારંવાર ગેસ લીકેજ થવાની ફરિયાદ પણ ઉઠી છે. સવારે 7:30 વાગ્યે થયેલ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે આસપાસના મકાનોના કાચ પણ તૂટી પડ્યા. એટલું જ નહીં પણ આસપાસ રહેલા વાહનોનું પણ કચ્ચરઘાણ નીકળી ગયું. તો બ્લાસ્ટનો અવાજ અંદાજે 10 કિલોમીટર સુધી સંભળાયો હતો. બ્લાસ્ટમાં બે મકાન ધરાશાયી થતા 5 વ્યક્તિ ઇજાગ્રસ્ત થયા હતા, જેમનું ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરી હોસ્પિટલ ખસેડ્યા, જેમાંથી બે વ્યક્તિના મૃત્યુ થઈ ચૂક્યા છે. તો એક વ્યક્તિની હાલત ખૂબ જ ગંભીર છે. વારંવાર ગેસ લીકેજની ઘટનાથી સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ કહ્યું અને પ્રહારો કર્યા છે કે ગેસની પાઇપલાઇનની આસપાસના વિસ્તારમાં બાંધકામની મંજૂરી આપતા પહેલા પૂરતી તપાસ નહોતી થઈ. ઘટના સ્થળે કલેક્ટર કુલદીપ આર્ય પણ પહોંચ્યા, જેમણે કહ્યું કે પ્રાથમિક તપાસમાં ગેસ લાઇનમાં લીકેજ આનું જ કારણ હોઈ શકે છે.
આજે વહેલી સવારે કલોલ ગ્રીન ગાર્ડન સિટી નામની જે એની આ સોસાયટી છે એમાં ધડાકા સાથે બે મકાનો ધરાશાયી થયા છે અને એમાં અત્યારે બે લોકોના મૃત્યુ થયા છે, એક ઇન્જર્ડ છે અને પોલીસની અને ફાયર બ્રિગેડની તેમજ ઓએનજીસીની કાર્યવાહી ચાલુ છે. પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગે છે કે નીચેથી પસાર થતી ગેસ પાઇપલાઇનમાં કંઈ લીકેજ થયો હોવાને કારણે આવું બની હોઈ શકે, પણ એ હજુ વેરીફાઈ કરવાનું ચાલુ છે અને ફોરેન્સિક સાયન્સના તેમજ ઓએનજીસીના અને બીજા એક્સપર્ટને પણ બોલાવી લેવામાં આવ્યા છે. આગળની કાર્યવાહી જે પ્રમાણે થશે એ પ્રમાણે આપ લોકોને જાણ કરીશ.
સવારે 7:30 વાગે એ બ્લાસ્ટ થયો છે. પંચવટી એરિયામાં જ્યાં તમે ઊભા છો, ગાર્ડન સિટી સોસાયટી છે, એમાં બે મકાન કમ્પ્લીટલી ડેમેજ થયા છે. એમાં એક મકાન જો બંધ હાલતમાં હતો, આ મકાનમાં આ બ્લાસ્ટ થયો છે ને બાજુનો મકાન જ્યાં ત્રણ લોકો ભાડુઆત તરીકે રહેતા હતા એ ઈજાગ્રસ્ત થયા છે અને એમાંથી એક જો ભાઈ હતા એમનો એ ડેથ પણ થઈ છે. બીજી એમની વાઈફ જો છે એ હોસ્પિટલાઇઝ છે અને એમની મધર પણ હોસ્પિટલાઇઝ છે. જો બાજુમાં જો મકાન કમ્પ્લીટલી ડેમેજ થયો છે, એમાં એ બ્લાસ્ટ થયો છે. જો પ્રાથમિક દ્રષ્ટિએ અમે અધિકારીઓ સાથે ચર્ચા કરી છે, જેમાં લોકલ પોલીસ છે, એફએસએલ છે, લોકલ એસડીએમ, મામલતદાર અને ઓએનજીસી અને સાબરમતી ગેસના રિપ્રેઝેન્ટેટિવ્સ પણ અહીંયા હાજર છે.
કલોલ ખાતે જે બ્લાસ્ટના સમાચાર જાણ્યા છે, ખૂબ દુઃખદ ઘટના છે. પણ ક્યાંક ને ક્યાંક જ્યારે આ ઓએનજીસી કે અન્ય ગેસ કે ઓઇલની પાઇપલાઇનો જમીન નીચેથી પસાર થતી હોય, એની આજુબાજુના વિસ્તારોમાં બાંધકામની મંજૂરી આપતા પહેલાં તમામ એ બાબતો ચકાસવાની હોય છે. હું માનું છું કે આ મંજૂરી આપતા પહેલાં આ બાબતો ચકાસવામાં આવી હોત, ભ્રષ્ટાચારના નામે કોઈપણ જાતનું સ્થળ તપાસ કર્યા સિવાય જે ખોટા પ્રમાણપત્રો આપવામાં આવે છે, ખોટી મંજૂરીઓ આપવામાં આવે છે, એના જ કારણે આજે ગુજરાતમાં ઠેર ઠેર આગના બનાવો બની રહ્યા છે, એના જ કારણે મોટી દુર્ઘટનાઓ સર્જાઈ રહી છે, એના જ કારણે ફેક્ટરીઓમાં કે મોટા બ્લાસ્ટ થઈ રહ્યા છે.
કલોલના ગાર્ડન સિટી સોસાયટી ખાતે જે બ્લાસ્ટ થયું એ સોસાયટીના સ્થાનિકો અમારી સાથે છે. આ તમામ લોકો જે છે તેમના ચહેરા પર સાફ સાફ જોઈ શકાય છે કે કેટલો ભય છે. જે રીતે આ બ્લાસ્ટ થયું તે બ્લાસ્ટને લઈને તમામ લોકો જે છે એ ખૂબ ગભરાઈ ગયા છે અને આ લોકો સાથે અમે વાત કરીશું. આપ અહીંના સ્થાનિક છો, શું નામ છે આપનું અને જે બ્લાસ્ટ થયું આપે પણ જોયું હશે, શું કહેવા માંગો છો આપ?
મારું નામ છે પટેલ શૈલેષભાઈ નારાયણભાઈ અને બ્લાસ્ટ થયો તો લગભગ આશરે 7:20 અંદાજે, બરાબર છે. અને અચાનક જ વિસ્ફોટ જ થયેલો છે. શાના લીધે તો એકચ્યુઅલ હજી ખબર પડી નથી અને હજી એફએસએ વાળા આવ્યા નથી, બરાબર છે.
બ્લાસ્ટ થયું તો શું મનમાં ડર છે? કેમ કે આખી સોસાયટી છે, ખૂબ મોટો રેસિડેન્શિયલ એરિયા છે.
ડરનો માહોલ તો હાલ બી છે, બરાબર છે, કારણ કે પૂરી જાત નહીં થાય ત્યાં સુધી ખબર નહીં પડે કે શું આ છે એકચ્યુઅલ, બરાબર.
બધા સોસાયટીના મકાન માલિકો હાલ એવું છે કે કાલે મારા ઘરે બી,
આપ શું કહેવા માંગો છો? આપ શું કહેવા માંગો છો?
હું એવું કહેવા માગું, સવારે જ્યારે બ્લાસ્ટ થયો ત્યારથી લોકો બધા ઘણા લોકો અહીંયા ભેગા થઈ ગયા હતા. આજે મકાનની સિચ્યુએશન જોઈ, બધા બંને મકાનો ધરાશયી થઈ ગયા છે અને સોસાયટીના દરેક સભ્યો હાલ ભયના ઓઠા નીચે જીવી રહ્યા છે કે જેથી કરીને કે કાલે અમારા મકાનમાં બી કોઈ આવો બ્લાસ્ટ થાય તો આની સંપૂર્ણ તપાસ થવી જોઈએ કે શાના કારણે બ્લાસ્ટ થયો છે, કોઈ ઓએનજીસીની લાઇનના કારણે થયો હોય કે જે બી કંઈ પણ જે કારણ હોય એ સંપૂર્ણ તપાસ થવી જોઈએ, જેથી કરીને બીજા મકાન માલિકને એવું અહેસાસ થાય કે ના ભાઈ, અમે આનાથી આ કારણે બ્લાસ્ટ થયો છે તો અમે એ ભયના બહાર આવે ભયમાં માહોલમાંથી.
અને
કારણ કે
હા, આપ શું કહેવા માંગો છો?
આની નુકસાની કોણ આપશે અમને આ બધા મકાનોની, બરાબર છે? જેટલા બી મકાનો 70% મકાનોનું
સોસાયટીના 60થી 70% મકાનો બધા
જે મકાનો જે
નુકસાન
ડેમેજ થઈ ગયેલા છે.
ડેમેજ થયા છે, કેટલા મકાનો ડેમેજ થયા હશે?
આજુબાજુના 6થી 7 મકાનો તો સંપૂર્ણ 80-90% ડેમેજ થયેલા છે અને બીજા લગભગ 50% મકાનો, તમામ મકાનોના બારી દરવાજા બાયણા બધું તૂટી ગયેલું છે.
આપ માનો છો કે જે આ મકાન જે રીતે અહીંયા બન્યા છે, કોઈ બેદરકારી થઈ છે? નાગરિકોને અહીંના જે સ્થાનિકોને મકાન આપવામાં આવ્યા તો અહીંયાથી લાઈન પસાર થતી હતી, જાણ નહીં, અને એ રીતે મકાન બાંધવામાં આવ્યા છે?
હું કોણા કોણા ઉપર ગુનો દાખલ કરાવું એ મને પણ ખ્યાલ નથી. હું રહીશ છું, પણ મેં મકાન વેચાતું લીધું, એના અગાઉ શું હતી, શું પરિસ્થિતિ એ તો મને ખ્યાલ નથી. અત્યારે હાલ ટોટલી ભયના ઓથાર હેઠળ આખી સોસાયટીના તમામ વ્યક્તિઓ જીવી રહ્યા છે. એમને કોઈ સ્થાનિક કોઈ અત્યારે હાલ પાણીની કે કોઈ બીજી કોઈ એવી વ્યવસ્થા કરવામાં આવેલી નથી. અહીં આગળ આપ જોઈ રહ્યા છો કે હજુ કોઈ એવી એફએસએલની ટીમ દ્વારા એવી કોઈ તપાસ નથી થઈ રહી કે જેનાથી સોસાયટીના રહીશોને કંઈ એવું કોઈ આશ્વાસન કલેક્ટરશ્રી દ્વારા, પ્રાંત સાહેબ દ્વારા એવું કોઈ આશ્વાસન મળે કે ભાઈ સોસાયટીના રહીશોને કે ભાઈ આપ શાંતવન રહો, અમે તમારી સાથે છીએ, અમે તમને સપોર્ટ કરીએ છીએ, એવું હાલ એવું તો કોઈ થઈ જ નથી રહ્યું.
આશ્વાસન મળે.
બરાબર, એ એમની રીતે મલબો હટાવવામાં અત્યારે હાલ પડ્યા છે.
અમારી એટલી જ માંગણી છે કે એનું જે કંઈ પણ સત્ય છે એ સત્ય બહાર આવે અને એનાથી સત્ય બહાર આવવાથી સોસાયટીના રહીશો ઘરમાં જવા માટે તૈયાર થશે. હાલ કોઈ ઘરમાં જવા માટે કોઈ તૈયાર નથી, બરાબર. બધા જ સોસાયટીના નાના બાળકોથી લઈને વૃદ્ધ વયોવૃદ્ધ માણસો પણ હાલ બહાર તડકામાં બેઠા છે. એમની કોઈ જમવાની, પાણી પીવાની, કારણ કે લાઇટ બંધ છે એટલે પાવર બંધ હોવાના કારણે પાણી છે નહીં, તો પાણી ન હોવાના કારણે ટોટલી સ્થાનિક એમની જે આપણી જીવન જરૂરિયાત વસ્તુ છે એ પણ એમના જોડે હાલ નથી, કારણ કે ઘરમાં જવા જ ડરી રહ્યા છે. તો આપ જોઈ રહ્યા છો કે અત્યારે હાલ 12:30 જેવો ટાઈમ થયો છે કે નાના બાળકોને જમવાનું શું આપવું એ કોઈ પ્રાથમિક સગવડ પણ નથી અત્યારે હાલ. એટલે સ્થાનિકો અહીંયા આગળ જે રહીશો છે આજુબાજુવાળા એ એમની રીતે સગવડ કરીને અહીંયા આગળ એમને પ્રોત્સાહન આપી રહ્યા છે. બાકી તંત્ર દ્વારા એવું કોઈ પ્રોત્સાહન આપવામાં આવતું નથી. તો
સત્ય સામે આવવું જોઈએ. શું માનો છો કે જવાબદારો સામે શું કાર્યવાહી શું થવી જોઈએ?
જો કોઈ પણ ભૂલ કોઈના બિલ્ડર દખી થઈ હોય અથવા કોઈ પ્રાંત અધિકારી કોઈ પરમિશન આપવામાં કોઈ ભૂલ કરી હોય, ભૂલચૂક થઈ હોય કોઈના બીથી, અને કદાચ નીચેથી ઓએનજીસીની લાઇન બી જતી હોય અને લાઇન જતા હોવા છતાં બી કોઈએ પરમિશન આપેલી હોય અને ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલું હોય તો એ બધા વિરુદ્ધમાં કડક ને કડક કાર્યવાહી કરવામાં આવી જોઈએ સરકાર પ્રશાસન દ્વારા, એવી અમારી માગણી છે રહીશોની. અને સત્ય બહાર આવવું જ જોઈએ અને બનેલું ચાલે એવું નહીં પછી કોઈ રાજકારણથી મુદ્દો ફેલાઈ જાય અને કોઈ કશું એક્શન લેવામાં ના આવે, એ કાર્યવાહી પૂરેપૂરી થવી જોઈએ.
તો આ અહીંના સ્થાનિક રહીશો છે અને તે લોકોની તમામ લોકોની માંગણી છે સત્ય સામે આવવું જોઈએ. જે જવાબદાર લોકો છે તેમની સામે કઠોર કાર્યવાહી થવી જોઈએ, રાજકારણ રમાવવું ના જોઈએ. અને લોકો ગાર્ડન સિટી વિસ્તારના લોકો જે છે અહીં સોસાયટીના એ તમામ લોકો ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. લાઇટ નથી, પાણી નથી, તંત્ર દ્વારા કોઈ મદદ નથી આપવામાં આવી. તેમના બાળકો છે, મહિલાઓ છે, વયોવૃદ્ધ તમામ લોકો જે છે એ ઘરની બહાર છે અને અહીંયા ભયનો માહોલ છે. કેમેરા પર્સન જયમીન વ્યાસની સાથે અમિત રાજપૂત, ઝી મીડિયા.